SEO કરવાથી ટાઈમ વેસ્ટ થાય છે. SEOમાં કશું મળતું નથી, વ્યૂઝ પણ આવતા નથી, લાઈક ટાઈમ વેસ્ટ છે. સિરિયસલી ગાઈસ, જે લોકો આવા ફેક વિડીયો બનાવે છે બહુ જ તદ્દન ખોટું છે, એકદમ ખોટું છે. સિરિયસલી કહું, SEO કરવાથી બહુ જ સારું રિઝલ્ટ મળે છે. આપણી ચેનલ સર્ચમાં આવે છે ને આપણા વ્યૂઝ પણ વધે છે, લાઈક મેજિક. સાચું કહું છું, મારા એક્સપિરિયન્સથી કહું છું, SEO કરવાથી સાચે સારું રિઝલ્ટ મળે છે. હે એવરીવન, જય માતાજી. હું આયુષી જેઠવા, મારી ચેનલ Aayushi Technical Gujratiમાં તમારું સ્વાગત કરું છું. I hope કે તમે લોકો બધા મસ્ત જ હશો, ખુશ હશો. ઓકે, સો આજે આપણે શીખવાના છીએ કે યુટ્યુબ ચેનલનો SEO કેવી રીતના કરવો. વિડીયોનો પણ SEO અલગથી કરવામાં આવે છે અને ચેનલનો પણ SEO કરવામાં આવે છે. તો આજના આપણે ટોપિકમાં ચેનલનો SEO કરશો અને નેક્સ્ટ વિડીયોમાં વિડીયોનો SEO કરશો. ઓકે, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લેટ કર્યા વગર આપણે કરીએ સ્ટાર્ટ. સો ગાઈસ, સૌથી પહેલાં તમે ક્રોમ બ્રાઉઝરમાં આવી જજો અને ડેસ્કટોપ સાઇટ ઓન કરીને યુટ્યુબ સ્ટુડિયોમાં આવી જજો. ઓકે, યુટ્યુબ સ્ટુડિયોમાં આવ્યા પછી જે લોગો છે, તમારું ચેનલનો લોગો, એ લોગો પર ક્લિક કરો. તો કસ્ટમ સાઇઝ ચેનલ અને મેનેજ વિડીયોનો ઓપ્શન્સ છે, એમાં કસ્ટમ સાઇઝ ચેનલ પર ક્લિક કરીશ. ક્લિક કરશો એટલે પ્રોફાઇલ અને બેઝિક ઇન્ફોર્મેશન આવશે. તો પ્રોફાઇલ તમારી ખુલેલી જશે. ઓકે, તો એમાં સૌથી પહેલાં બેનર છે, પછી નીચે તમારો લોગો છે અને એના નીચે આવશે નેમ અને એના પછી આવશે હેન્ડલ. નેમ તમારું ચેનલનું જે પણ નામ હોય એ અને હેન્ડલનું નામ સેમ જ હોવું જોઈએ. બધાનું અલગ અલગ હશે, હેન્ડલ આખું અલગ લખેલું હશે. તો તમે હેન્ડલ જેવું તમે ચેનલનું નામ એક્ઝેક્ટ સ્પેલિંગ સાથે એને એ જ હેન્ડલમાં લખી નાખો. ઓકે, કારણ કે હેન્ડલ હશે, બંને સેમ હશે તો જ તમારી ચેનલ સર્ચમાં આવશે. પછી એના નીચે આવશે ડિસ્ક્રિપ્શન. ડિસ્ક્રિપ્શન જેવું તમે વિડીયોનું ડિસ્ક્રિપ્શન કરો છો એવી જ રીતના ચેનલનું પણ ડિસ્ક્રિપ્શન હોય છે. તો તમે ડિસ્ક્રિપ્શન લખી નાખો. જેમ કે મેં લખેલું છે, જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમને આ જોવા મળશે, હું મારી ચેનલનો ટોપિક આ છે, એવી રીતના. અને નીચે ઓલ ટાઈપ્સ લખેલું છે કે શું શું જોવા મળશે, મારી ચેનલના ટોપિક્સ બધા લખેલા છે. એવી રીતે તમે તમારી જે પણ ટોપિક્સ હોય, તમારી ચેનલની જે પણ કેટેગરી હોય, જે પણ ટોપિક્સ હોય, એ બધા ટોપિક્સ તમે લખી નાખો અંદર. ઓકે, અને નીચે લખી નાખો કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, thank you so much, એવું બધું લખી નાખો ડિસ્ક્રિપ્શન. એની પછી આવશે નીચે યુઆરએલ. યુઆરએલ છે એ એને જ રહેવા દેવાનું છે. એની નીચે આવશે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન. એમાં તમારી જે ઈમેલ એડ્રેસ છે એ તમારી આ ચેનલનો ઈમેલ નથી નાખવાનો. જે ઈમેલમાં તમારું ચેનલ ચાલુ છે એ નથી નાખવાનું, કારણ કે હેકર્સ બહુ છે જે તમારી ચેનલ હેક કરવા માંગે છે. જો તમે એને જ ઈમેલ રાખેલો તો તમારી ચેનલ હેક થવાના ચાન્સીસ છે. તો તમે એવી બીજી ઈમેલ એડ્રેસ નાખો કે જેમાં તમારું ચેનલનું કશું કામ થતું ના હોય. ઓકે, અને પછી ઉપર પબ્લિશનું ઓપ્શન છે, એ પબ્લિશ કરી નાખો, બરાબર? હવે નીચે સેટિંગ્સનું ઓપ્શન છે, સાઈડમાં ખૂણામાં સેટિંગ્સ, એના પર ક્લિક. સૌથી પહેલાં તમારું જનરલ અને ચેનલ છે, ચેનલ પર ક્લિક કરો. બેસિક ઇન્ફોર્મેશન આવશે, એમાં તમારે કન્ટ્રી ચોઈસ કરવાની છે. કન્ટ્રી તમારે ઇન્ડિયા જ રાખવાની છે, કારણ કે આપણે ઇન્ડિયામાં રહીએ છીએ. તમે જે પણ કન્ટ્રીમાં રહેતા હોય એ કન્ટ્રી સિલેક્ટ કરી લો. ઓકે, સિલેક્ટ કરી લીધી. હવે એની નીચે આવશે કીવર્ડ્સ. આ કીવર્ડ્સ બહુ જ જરૂરી છે. જો તમારી ચેનલ તમારે સર્ચમાં લાવવી હોય તો તમારે કીવર્ડ્સ નાખવા ખૂબ જ જરૂરી છે. તો તમે તમારા જે પણ ચેનલનો ટોપિક છે, જે પણ કેટેગરી છે, એ ટોપિક્સ પર તમે કીવર્ડ્સ નાખો. જેમ કે મેં નાખેલા છે મારી ચેનલના, મારી ટોપિકના, ટેકનિકલ વિડીયોના, જે પણ ટોપિકના છે એ મેં કીવર્ડ્સ નાખેલા છે. એવી રીતના તમે પણ નાખી દો. ઓકે, હવે બાજુમાં છે એડવાન્સ સેટિંગ, એમાં તમારે કોઈ પણ કરવાની નથી સેટિંગ, એ જે છે એમ જ રહેવા દો, બરાબર? આ સેવ કરી લીધું. હવે એની નીચે છે અપલોડ ડિફોલ્ટ્સ, એમાં તમારે બેઝિક ઇન્ફોર્મેશનમાં ટેગ્સ અને તમારે કીવર્ડ્સને એ બધું નાખી દેવાનું છે, ડિસ્ક્રિપ્શન નાખી દેવાનું છે, એ બધું નાખી દેવાનું છે. અને એની બાજુમાં છે એડવાન્સ સેટિંગ. એડવાન્સ સેટિંગ પર આવીશું આપણે. એમાં વિડીયો લેંગ્વેજ પર ક્લિક કરશું અને તમારી જે પણ લેંગ્વેજમાં તમારે વિડીયો બનાવવાના હોય, જેમ કે હિન્દીમાં બનાવવાના હોય તો હિન્દીમાં અને ગુજરાતીમાં બનાવવાના હોય તો ગુજરાતીમાં, એના પર સિલેક્ટ કરી નાખવાની છે. તમારે જે પણ ભાષા હોય તમે સિલેક્ટ કરી નાખો. અને બાજુમાં કેટેગરીનું ઓપ્શન્સ છે, એમાં જઈને તમારે તમારી ચેનલ જે પણ કેટેગરી હોય એ તમે સિલેક્ટ કરી નાખો. મારી ટેકનિકલની છે તો મેં ટેકનિકલનું સિલેક્ટ કરેલું છે. ઓકે, અને નીચેથી હવે સેવ કરી નાખો. બસ, આ તમારો SEO રેડી થઈ ગયો છે, તમારું ચેનલનો SEO થઈ ગયો છે. હવે તમારે વિડીયોનો SEO કરવાનો છે, જે તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું. ઓકે, જો તમને આ વિડીયોમાં કોઈ પણ ખબર ના પડી હોય, કંઈ જ ખબર ના પડી હોય તો તમે મને પૂછી શકો છો. તમને કોઈ પણ ડાઉટ હોય, આમાં કંઈ ન આવડ્યો હોય, જેમાં ખબર ના પડી, તમે મને કોમેન્ટમાં પૂછો, હું તમને એનો જવાબ આપીશ. અને જે ફેક વિડીયો બનાવે છે કે SEO કરવાથી કશું નથી થતું, ખાલી ખોલો ટાઈમ વેસ્ટ છે, તો સિરિયસલી તમે એવું ના વિચારશો. SEO કરો, તમે એક વખત SEO કરીને જુઓ, તમને સારું રિઝલ્ટ મળશે, બહુ જ ડિફરન્સ જોવા મળશે. સાચું કહું છું, એક વખત કરી જુઓ તમે SEO. સો ગાઈઝ, તમને મારા વિડીયો જોવા ગમતા હોય, મારા ટેકનિકલ વિડીયો તમને જોવા ગમતા હોય અને એમાંથી કંઈક શીખવા મળતું હોય, જોવા મળતું હોય, સમજવા મળતું હોય, તો મારી ચેનલ Aayushi Technical Gujratiને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઇક કરો, શેર કરો પ્લીઝ. અને આવી જ રીતના સપોર્ટ કર્યા કરો મને. Thank you so much, bye, જય માતાજી.